Jamnagar ફરી એકવાર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. હિન્દી સ્કૂલ નજીક ખોડિયાર કોલોની એસી ફૂટ રોડ પર મહાનગરપાલિકાની જગ્યા પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા અને પોલીસની ટીમને સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત વીસ પોઈન્ટ બાવન કરોડની કિંમતની તેત્રીસ હજાર છસો ચોરસ ફૂટ જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. મનપા દ્વારા આગામી દિવસોમાં પણ દબાણ હટાવની કાર્યવાહી કરવામાં આવશે.
Jamnagar મહાનગરપાલિકાની ટીપી સ્કીમ એક ફાઇનલ પ્લોટ પાસઠ, જે તેત્રીસ હજાર છસો ફૂટ જેટલી જગ્યા છે, એમાં માલધારીઓ દ્વારા ઘણા સમયથી દબાણ કરવામાં આવેલું હતું, તેમજ ત્યાં ઢોર રાખી અને ધંધો કરવામાં આવતો હતો. જે પ્લોટ મહાનગરપાલિકાનો હોય એ ખાલી કરવા માટેની પ્રક્રિયા હાલે હાથ ધરવામાં આવેલી છે અને એ લોકો દ્વારા પણ હાલે માલ સામાન છે એ શિફ્ટ કરવાની કામગીરી ચાલુ છે. આજના દિવસમાં આ પ્લોટ છે એ ખાલી કરી દેવામાં આવશે. આ પ્લોટની અંદાજિત કિંમત જે છે એ વીસ કરોડ બાવન લાખ જેવી થવા પામે છે. હાલે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટ અને સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા હાલે આ કામગીરી ચાલુ છે. આગામી દિવસોમાં પણ આવા જે પ્લોટ ઉપર પરમાનન્ટ દબાણ હશે એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ જે ટેમ્પરરી દબાણ રોડ સાઈડમાં કરવામાં આવતા હોય છે એના ઉપર પણ સતત પ્રક્રિયાના ભાગરૂપે હાલે પણ એ કામગીરી ચાલુ છે અને ભવિષ્યમાં પણ એ કામગીરી ચાલુ રાખવામાં આવનાર છે.